નમસ્કાર દર્શકો, હું છું અતિક દેસાઈ અને તમે જોઈ રહ્યા છો SPP BHARAT NEWS. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસી રહેલા કમોસમી વરસાદ અને માવઠાએ હવે ખાંડ ઉદ્યોગની ચિંતા વધારી દીધી છે. ડાંગરનો પાક પૂર્યો નહીં ત્યાં જ હવે શેરડીના ખેતરોમાં પણ મુશ્કેલીઓ ઊભી થઈ છે. નવરાત્રી પછી શરૂ થતી શેરડીની પિલણ સિઝન આ વરસાદના કારણે અટકી પડી છે. વરસાદને કારણે શેરડીની કાપણી રોકાઈ ગઈ છે અને પરિણામે સુગર મિલોમાં શેરડીનો પુરવઠો બંધ થઈ ગયો છે. આથી ખાંડ મિલોને લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા ઊભી થઈ છે. મિલો બંધ કરવા અને ફરી શરૂ કરવા માટે વધારાનો ખર્ચ પણ વધ્યો છે. વિસ્તારમાં આવેલી આઠથી વધુ સુગર મિલોમાં રોજબરોજ પચાસ હજાર ટન જેટલી શેરડી પહોંચતી હતી, પરંતુ સતત વરસાદને કારણે આ સમગ્ર પ્રક્રિયા ઠપ થઈ ગઈ છે. મજૂરો માટે પણ હાલત કપરા છે. ભીંજાયેલા ખેતરોમાં કામ કરવું મુશ્કેલ બની ગયું છે, જ્યારે ખેડૂતોને આર્થિક નુકસાન અને અચાનક પડેલા વરસાદની અસરનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ વરસાદ ન ઘટે ત્યાં સુધી પિલણ સિઝનની શરૂઆત મુશ્કેલ માનવામાં આવી રહી છે. આગામી દિવસોમાં જો વરસાદ યથાવત રહ્યો તો ખાંડ ઉદ્યોગને વધુ મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો આશા રાખી રહ્યા છે કે વાતાવરણ જલ્દી સુધરે અને ખાંડ ઉદ્યોગની ચકરગી ફરીથી ચાલુ થાય. Report Atik Desai, State Bureau Chief, S P P Bharat News.
સિઝનમાં અત્યારે શરૂઆત થવાની હતી. લગભગ ત્રણ ફેક્ટરીઓ ચોવીસ તારીખે ચાલુ થઈ ગઈ હતી. બાકીની તમામ ફેક્ટરીઓ પહેલી તારીખે મુહૂર્ત કરવાની હતી, પણ કમોસમી વરસાદ માવઠું થતાં તમામ સુગર ફેક્ટરીઓ ચાલુ થયેલી પણ અત્યારે બંધ થઈ ગઈ છે અને જે ચાલુ થવાની હતી પહેલી તારીખે એ પણ આવનાર દિવસમાં હવે લંબાઈ જવાની છે. એને લઈને લગભગ સભાસદોને તો બહુ લાંબુ નુકસાન ના જાય, પણ સંસ્થાને રિકવરીમાં નુકસાન જશે અને જે સભાસદોને શેરડી પહેલી કાપવાની છે એને વાહતૂકનું નુકસાન જાય અને આવનારા દિવસોમાં જે રીતે મજૂરો લાવેલા હતા, ગત વર્ષ દિવસોમાં જે મજૂરો લાવેલા હતા એ મજૂરો પણ અત્યારે એને ખવડાવવાથી માંડીને બધી જ વ્યવસ્થાઓ ગામના તમામ સભાસદો કરી રહ્યા છે. એ પણ એક જાતનું નુકસાન જ કહેવાય અને મજૂરો પણ તકલીફ વેઠી રહ્યા છે અને ઘણા મજૂરો ગામ પાછા પણ જતા રહ્યા છે. એટલે જ્યારે ચાલુ કરવામાં આવશે ફેક્ટરી ત્યારે પણ મજૂરો આવે ત્યાં સુધી રાહ જોવી પડશે અને શરૂઆતમાં ફેક્ટરી ઉઠાવવામાં, ફૂલ ફ્લેજ ચાલુ કરવામાં પણ થોડીક તકલીફો થશે અને ધીમે ધીમે એ ફૂલ ફ્લેજ થાય એટલે એ રીતના દિવસોમાં બી ક્રશિંગ રેટ ઓછો રહેશે. એ પણ એક જાતનું નુકસાન જ કહેવાય. એટલે આમ જોવા જઈએ તો ખેડૂતોને નુકસાન અને સુગર ઇન્ડસ્ટ્રીને બી નુકસાન જવાનું છે.
હજુ આગામી દિવસોમાં ડિસેમ્બર સુધી વરસાદની આગાહી જણાવે છે, તો એ બાબતે શું કહેશો?
એ તો સત્તર હજારથી ઓગણીસ તારીખે નવેમ્બરમાં બી આગાહી બતાવે છે, ડિસેમ્બરમાં બી બતાવે છે. તો એવા જો કમોસમી માવઠા થશે તો એ ચોક્કસ સભાસદોને અને સંસ્થાને નુકસાન છે, કેમ કે ચાલુ સુગરે સુગર બંધ કરવાની આવે એટલે એ મોટું નુકસાન છે. અને જે મજૂરો છે એ મજૂરો ગામ જતા રહે કે મજૂરોની વ્યવસ્થા કરવાનું આવે એ બધું નુકસાન તો ખરું જ. એટલે આ વર્ષ જે રીતે માહોલ છે, જે રીતે આખું વાતાવરણ છે, એ રીતે નુકસાનીનું વર્ષ છે એવું લાગી રહ્યું.